સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાંથી ત્રણ લાખ ચોપન હજાર બસો બેતાળીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. પાવર હાઉસ મારફતે ઓગણચાલીસ હજાર બેતાળીસ ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. સરદાર સરોવરની હાલની સપાટી એકસો ઓગણત્રીસ પોઈન્ટ અગિયાર મીટરે પહોંચી છે. મધ્યપ્રદેશના ડેમમાંથી ઓમકારેશ્વર ડેમમાં પાણી છોડવામાં આવ્યું. ઇન્દિરા સાગર ડેમમાં પણ પાણી છોડવામાં આવ્યું છે. નર્મદા ડેમના દરવાજા હજુ પણ બંધ છે. નીચાણવાળા વિસ્તારોને હાલ માટે કોઈ ખતરો નથી. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા જયેશ દોશી. જી જયેશ, સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં વધારો નોંધાયો છે, શું જાણકારી?
બંસી, કહી શકાય કે જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને જ કારણે નર્મદા બંધની જળ સપાટી ઉત્તરોત્તર વધી રહી છે. ખાસ કરીને ઓમકારેશ્વર ડેમમાંથી અને ઇન્દિરાસાગર ડેમમાંથી પણ જે પાણી છોડવામાં આવે છે તે પાણી લગભગ ત્રણ લાખ ચોપન હજાર બસો ને બેતાલીસ ક્યુસેક છે અને એને જ કારણે નર્મદા બંધમાં જે આજે આવક છે તે ત્રણ લાખ ચોપન હજાર બસો ને બેતાલીસ ક્યુસેક છે. એને જ કારણે લગભગ ચોવીસ કલાકમાં બે મીટર જેટલો વધારો નોંધાયો છે અને આજે નર્મદા ડેમની સપાટી એકસો ઓગણત્રીસ પોઈન્ટ અગિયાર મીટરે પહોંચી છે. જો કે પાણીની સામે જાવકમાં માત્ર રિવર બેડ પાવર હાઉસ અને કેનાલ હેડ પાવર હાઉસ જ ચાલુ છે, એટલે જાવક ખૂબ જ ઓછી, એટલે કે ઓગણચાલીસ હજાર બેતાલીસ ક્યુસેક જ છે. આમ જોવા જઈએ તો નર્મદા બંધ હાલ સાહીઠ ટકાની ઉપર ભરાયો છે અને તેને જ કારણે નર્મદા બંધમાં જે સ્ટોરેજ છે એ ચોવીસો સત્તર પોઈન્ટ સાત મિલિયન ક્યુબિક મીટર છે, એટલે કે ઘણું પૂરતું પાણી નર્મદા બંધમાં કહી શકાય.
જી
જી.
હજી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.